નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની S S P S S I D Small Wonders Public School ખાતે બાળકોએ તૈયાર કરેલ project_pradarshan તથા ફેન્સી ડ્રેસ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ પ્રદર્શનમાં ત્રણથી છ વર્ષના બાળકો દ્વારા તૈયાર કરવામાં આવેલા પર્યાવરણ, પ્રકૃતિ, વિજ્ઞાન, અવકાશ વિજ્ઞાન, દેશભક્તિ સહિતના project_pradarshan અર્થે મૂકવામાં આવ્યા હતા. આ પ્રદર્શનને આમંત્રિત મહેમાનો, વાલીઓ તથા બાળકોએ નિહાળ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના હર્ષાબેન રામૈયા, શિક્ષકો તથા કર્મચારીઓએ જહેમત ઉઠાવી હતી.